હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ. અને આજ તો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાગ્યા છે સવારના સાડા સાત જેવું વાગ્યું છે અને આજ તો વહેલા નાહી ધોઈને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. રુદ્રને કેમ કે નિશાળે જવાનું છે તો એને તૈયાર કરવાનો, એને તૈયાર કરી દીધો, સા નાસ્તો ને એવું કરી દીધું. મિત અહીંયા હૂતો છે અને અત્યારે હજી થોડુંક કટિંગ એવું બાકી છે. ગળામાં કંઈક વાંધો આવ્યો હશે, હું એવું કંઈ ખબર નહીં.
પંખા જો પંખો કોક લઈને ખાઈ
ક્યાં કોણ ખાઈ ગયું છે પંખો?
ગયું.
હે, તો અહીંયા જો પંખો, આ પંખો ઓલો થઈ ગયો ને બગડી ગયો હે, કંઈક બેરિંગ બેરિંગ ગયું છે. તો પછી જોઈએ કે અહીંયા પંખો આ બે ભાઈના સેટીમાંથી રાખી દીધો અને એક પંખી જો અહીંયા એવી રીતે લગાવી રાખેલી છે. અને હવે તો અત્યારમાં તો ખાલી કામે બેહવાનું છે, કટિંગ બટિંગ ને એવું કરેલું કરવાનું છે, થોડુંક વાળી કાઢી નાખું એવું કામ કરું. મીતો તો જાય છે નીચે, અત્યારે રુદ્રને મૂકવા જવાના છે, તો રુદ્ર મૂકી આવે. હા, શું કામ છે? હમ ક્યાં? હા, હાલો હાલે.
હવે
જો અલગ અલગ કલર આવ્યો હે. જો આ કેસરી ફૂલ છે, આ કેસરી, આ લાલ, જો આમાં અહીંયા અહીંયા લાલ ફૂલ છે અને આ ગુલાબી, બધા છે ખરખા પણ જો અલગ અલગ ફૂલ છે.
જો જો હા
આ આવડા આવડા લાલ છે, આ કેસરી જેવા છે અને આ છે જો આસો ગુલાબી. એવી રીતે હાલો. રુદ્ર જો અત્યારમાં તૈયાર થઈ ગયો છે, આજ તો અત્યારમાં જવાનું છે. એટલે અહીંયા શું ઢોળ્યું? પાણી ઢોળ્યું કે અહીંયા કે મિત તું બોલો? જો તો રુદ્ર આજ મૂકવા આવી ગયા છે અને હું હવે મિતને ગયો છે નીચે સી કર્યો એટલે હું એને તો ઓલું કરાવવા જાઉં છું, ધોવડાવવા. જો અહીંયા ગાડી પડી હતી, મારા સસરાની સાયકલ પડી છે, એ તો એ ગયા છે, કેમ કે એ ગયા છે બહાર ગામ, જામનગર ગયેલા છે, એટલે આમ સાયકલ પડી છે. છોકરાઓ નિશાળે જાય છે બધાય, શેરીમાં અડધા કામ કરતા હોય ને આમ કામ કરતા હોય ને એવી રીતે કરતા હોય છે. મારે જો જ્યાં પગથિયે કચરો પીડ્યો ત્યાં વાળવાનું છે. અહીંથી રૂમમાંથી, આ રૂમમાંથી, બે રૂમમાંથી કાઢ્યો છે કચરો અને હું બધેથી વાળી નાખું. આજ તો કોને ખબર બ્લોગ જો એડિટિંગ થાય કે ન થાય કંઈ નક્કી નહીં આજે તો, કેમ કે કામ જ એવું છે તો વિડીયો એડિટિંગ કરવાનું કે કંઈ ટાઈમ તો નથી. તો એ હવે જોવું મૂકું કે ન મૂકું, કેમ કે અત્યારે તો વાગી જશે, હવે સાડા સાત વાગી જશે, ક્યારે થાય કંઈ નક્કી નહીં. તો મિત બોલાવે છે તો હું જાઉં છું નીચે. હા હાલો આવું છું હો.
પેલો તો બે નંબર. અને એને છે ને અત્યારે સાન ગાંઠિયા આજ નથી ખાવા, એને કે મારે ઘી ને ગોળ ને રોટલી ને એવું ખાવું છે. તો જો એને હાટું ઘી ગોળ ને રોટલી એવી રીતે કરી નાખ્યું છે. તો હવે અમે ઉપર ચડીએ છીએ. હું વાળી નાખું, એમ બાકી છે, એને ધોવરા ગઈ હતી. તો એક ઘી ને ગોળ ખાહે અને હું મારું કામ કરીશ. જો આપણું હથિયાર. હા, હવે મિત ખાવા બેસી જાય, ખાવા બેસી ચાલ, હું વાળી નાખું પગથિયા. મિત કહે છે નાનાના ઘરે જવું છે. મિતને ક્યાં જવું? કા શું લેવા? હે કે તો ખરો, ત્યાં રમવા હાટું છે, ત્યાં જવાનું હોય? હે જો એ કેવા નખરા કરે છે અત્યારે ઊભો ઊભો. ત્યાં કાં જવું? હે હારું હાલો ઉપર ચડાવ. ગરમીની પલ્લી ગઈ, પગથિયા ખાલી વાળા ને તોય ગરમી થઈ ગઈ છે. અહીં તો પંખ આમ કાં કર્યો? હા ફાસ કરી નાખ થોડો. થાકી ગયા છે. હવે બેસી જાઉં છું આપણા સિંહાસન પર. આ સિંહાસન કહેવાય કા? હજી કઈ રાબિયા તો નથી આવી. એમ કે હજી સાડા સાત જ વાગ્યા છે. તું તું ઘીન ગોળ ખાઈ લે. હું આમ આમ જો આમ પડ્યું છે અહીંયા લાવીને બેઠો છે ને, પણ એ ખાતો નથી કઈ. ખાઈ લેવાય. હમ ને બાળ મંદિરે નથી જવું. જો કેવી રીતે કરે છે. બાળ મંદિરે તો જવું જ પડશે હો. હાલ મૂકી જાઉં, હું આવું મૂકવા. હાલ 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 હું આવીશ. હાલ ત્યાં હાલ ફટાફટ. જો અહીંયા કપડાં પડ્યા તારા. ઓલો ક્યાં શર્ટ ક્યાં નાખ્યો? શર્ટ અહીંયા પડ્યો છે. હાલ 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 હાલ. એના ડોક્યા બહુ પીહાય છે જો. હાલ હાલમાં દીકરો, તો હું જાઉં છું, હું રૂમમાં તાર બાપાને મોકલું. નથી જવું એ કે.
હમ.
ગ્રીન મરૂન સેટ ચાલુ કરી દીધા છે. અને જો આજ તો આઈ આવી ગઈ છે સાનું તે. અને રાબિયાનું મોઢું જો, તો એ આપણો વિડીયો ચાલુ કરીને લઈ આમ કેવું મોઢું કરી જાય એ નથી ખબર પડતી. તેને સાંધી હારી થઈ ગઈ પેલા?
ના હો, હજી દુખે હે.
દુખે છે. ઓલો કીધું એ કર્યું?
હા, ઈ કર્યું ને.
એમાં તાય ફેર પડતો હોય થારું.
પડી જાય હો.
નો પડતો હો. હું યાદ તે
લાલ તને સાંધી પડેલ છે પેલા?
હન તે દુ ની આજ
બે બેન
એને સાંધી
તારી કોઈ મને તે દુની પડી મોઢામાં તાંદે પવ અમે ને મેં દરની નિશાળે પડતા છે તો દર
થાય, મને થાય ને એને થાય ભાભી.
પણ ખાય ને ખાય ને પછી મેં કીધું એને એમ કીધેલું છે કે ખાઈને પછી મોઢામાં ઓલી ટ્યુબ લગાડી અને પડખા ભરું હોઈ જવાનું, લાળુ પાડવાની
નિશાળે તું પડે.
મેં એવું નતું કર્યું, મેં તો ખબર તો
એવું અહીંયા પડી ગયા અહીંયા બે નદી આ ફોટ નું થઈ હોય પછી તો ને અહીંયા પીછે તાડે તો ન્યાય બળતરા ને મેં પીછી નથી તરવી એવું થઈ જાય.
એવી સલાહ દીધી. બળતરા એ કે શાંતિમાં બળતરા થાય. અહીંયા તો પૈસા રાખેલા લાગે ઓલા ડબલામાં. હા, ડબલામાં પૈસા હે. અને રુદ્રને તેડવા ગયા છે. વાઘના અંધારા આવી રીતે રાખે ને તો થાય, નકર તો અંધારું જ આવે ફોનમાં.
અંધારું આવે છે.
તો સવારમાં રુદ્ર સવારમાં વયો ગયો હતો, નકર તો બાર વાગે એવા જાય મિતને મૂકવા. તો આજે એમ કે હું તને મૂકવા નહીં આવું. મિત કે શું કામ? કારણ કે આજ મારે સવારમાં જવાનું છે એટલે એટલે મૂકવા ન જો. હું પપ્પા એને મૂકવા ગયા હે. અને હું મોઢામાં નાખીને રેણ કાઢું છું એટલે એવો અવાજ આવે છે. આનાથી અમે રેવીએ ને એટલે જો તમને રેવી બતાવું. જો આવી રીતે રેવીએ અમે. અને કેમેરો અત્યારે છે ને સાનું રાબિયાના હાથમાં દીધેલો છે. મને છે ને બે બેનું બોલવામાં બકાઈ જાય છે, કા સાનું બોલ નાખો ને સાનું હોય ના રાબિયા બોલ નાખો, એવી રીતે બોલ નાખો. એટલે કોનું બોલવું કાંઈ નક્કી નહીં, પણ એને બેને સમજી જવાનું કે મને જ કહે છે એવી રીતે કે નહીં.
હમ.
હું એમાં નિશાળે વહેલો વહી આવ્યો છે. આ અંધારું પડે.
હું વેલો ગયો.
આજ વહેલા વયો ગયો હતો નહીં? આજ વહેલા ગયો હતો. હમણાં મિતને તેડવા જવાનું થાય. હવે કપડાં બદલાવું.
હમ.
આ ઘોડો અહીંયા લઈ આવે ને પંખો હારો કરવા તો એ અહીંયા સીધો હેઠો ઉતર, નાનો એમ કર, હાલ તો હેઠો ઉતર, એવું નથી લેવું. નો હોય ને આ મેળા માથે મારે આવું બધું રાખેલું હોય ને રમકડા એને છોકરાના હોય ને સીધા મેળા માથે નાખી દીધા હોય તો એ ઉપર સીડો રમકડા લેવા, એ પાછા ઉપર નાખી દે, પગમાં આવે ને તો. હું આવી હતી અત્યારે રસોઈ બનાવવા. જો દહીંની તીખારી બનાવું છું, તેલ ગરમ થવા મૂકી દીધું છે અને રોટલીનો લોટ તો બાંધી દીધો છે જો અહીંયા. અને મારા સવારના વાસણ પીડ્યા, પણ હું છે ને બપોરે ઉટકવા રહું છું. ક્યારેક સવારમાં ઉટકી નાખું, બપોરે ઉટકવા રહું. બધું કામ હતું ને એના હિસાબે કાંઈ થયું નથી. અને જો તો તીખારી મૂકી દીધી છે જો આમાં, એટલે તેલ ગરમ થવા મૂક્યું છે તો જીરું ને રાઈ ને એવું નાખી દઉં. હા, નાખ્યું જીરું. હવે પછી બની જાય ને પછી બતાવું, હું એક સાથે પકડાતું નથી. જો આ બે છૂટી ગયું છે અને છોકરાઓ તો ટ્યુશનમાં ગયેલા છે ને. અમે સેટ જો અહીંયા પથારો કરેલા પીડ્યા છે. જો આ ગ્રીન મરૂન ગણીને મૂકેલા છે, દસ દસના થપ્પા છે. જો આવા ગ્રીન મરૂનના સેટ છે, ગ્રીન મરૂનના સેટ છે. અને થોડું સરખું કરી લો. અને આજે વિડીયો ઉતારવાનો કાંઈ હજી ટાઈમ જ નથી મળતો, કેમ કે આ કટિંગને એવી રીતે કરવાનું એવી રીતે આવે ને આ કંઈક બીજું કરતા હોય ત્યાં અધૂરું કામ મૂકીને ત્યાં વહી જાય ને કંઈ ખબર નહીં. જાવ પંખો પંખો બધું ચાલુ છે એમનું. ને અહીંયા જુઓ, આ બે ફોન જોવે હુતા હુતા. અને હવે તો નીંદર આવવા મળી. આજ તો બહુ આમ આખું ઘેરાય છે, સુઈ જવું એવું થાય છે મને તો. સવારમાં ચાર વાગે ઊભી થઈ હતી ને એટલે નીંદર આવે છે મને. ચાર વાગે ઊભી થઈ હતી સવારમાં, પછી તો વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ ન રહે, તો શું કરવું? ઠીક, હાલો તો આ વિડીયો અહીંયા જ સુધી જ તે. તો બધાને જય માતાજી, રામ રામ ને જય શ્રી કૃષ્ણ, બાય બાય.